Rajkot ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સુરતનું સરકારી તંત્ર સફાળું જાગ્યું છે. શહેરમાં રવિવારે રાતથી શરૂ થયેલી ફાયર એનઓસી અને બીયુસી પરમિશન વિનાની તથા અન્ય ખામીઓ મળી આવે તેવી મિલકત સીલ કરવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે ફાયર વિભાગ દ્વારા 2 દિવસમાં 15 થિયેટર સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
સુરતમાં અગાઉ પણ તક્ષશિલા અગ્નિકાંડ જેવી ઘટના બની હતી, ત્યારે રાજકોટમાં પણ ગેમ ઝોનમાં અગ્નિકાંડ થતાં ફરી એક વખત સુરતની ઘટનાની યાદ તાજી થઈ ગઈ છે. આવી ઘટના ફરી ન બને તે માટે શહેરના ફાયર વિભાગ દ્વારા છેલ્લા 2 દિવસમાં તાબડતોડ કાર્યવાહી કરીને વરાછા સવાણી એસ્ટેટમાં 15થી વધુ થિયેટરને સીલ કરવામાં આવ્યા છે. ફાયર વિભાગ દ્વારા ફાયર સેફટી, બીયુસી તેમજ અન્ય ખામીઓ ધ્યાનમાં રાખીને હોસ્પિટલો, થિયેટરો, દુકાનો પર કાર્યવાહી કરી હતી. મહાનગરપાલિકા દ્વારા અનેકવાર નોટિસ આપવા છતાં પણ ફાયરના સાધનો ન રાખવામાં આવતા કાર્યવાહી કરવામાં આવી છે. હવે ફાયર સેફટી ઉપલબ્ધ કરવામાં આવશે ત્યારે જ આ મિલકતોના સીલ ખોલવામાં આવશે.